સુરત શહેરમાં અકસ્માતની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ડમ્પર ચાલકો શહેરમાં બેફામ બન્યા હોય તેવા એક પછી એક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બારમી ફેબ્રુઆરીના રોજ સુરતના સ્ટાર બજાર નજીક ડમ્પર ચાલકે એક યુવતીને અડફેટે લેતા એ યુવતીનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, છતાં પણ આ ડમ્પર ચાલકો સુધરવાનું નામ ન લેતા હોય તેવું લાગી રહ્યું છે. આ કહેવાનું કારણ એવું છે કે સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ડમ્પર ચાલકે ડમ્પર રિવર્સ લેતા સમયે એક બાર વર્ષના બાળકને ડમ્પર નીચે કચડ્યો હતો અને આ ઘટનામાં બાળકનું ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. તો બીજી તરફ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ સીસીટીવીના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ડમ્પર રિવર્સ લીધું હોવાના કારણે એક બાર વર્ષીય બાળકનું મોત થયું હતું. સચિન જીઆઈડીસી પાસે આવેલા શિવનગર ચોકડી નજીક બાર વર્ષીય આશીષ નિષાદ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે જ સમયે ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર રિવર્સ લેતા સમયે બાળક ડમ્પર નીચે કચડાયું હતું. ડમ્પર રિવર્સ લેતા સમયે તો બાળક ડમ્પરની નીચે કચડાયું, પરંતુ ફરીથી ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર આગળની બાજુ ચલાવતા બાળક ફરી ડમ્પર નીચે કચડાયું હતું અને આ ઘટનામાં બાર વર્ષના બાળક આશીષ નિષાદનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ બાળકના પરિવારના સભ્યો પણ માંગણી કરી રહ્યા છે કે ડમ્પર ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ ડમ્પર ચાલક ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ બીજી વખત ના કરે. બાળકના મોતને લઈને પરિવારના સભ્યો પણ શોકમાં ગરકાવ થઈ ગયા છે.
कुमार।
आपका पूरा नाम बताओ।
मेरा नाम विनय कुमार है। मेरा हम लोग सचिन जी I D नगर में रहते हैं और हमारा जो अभी भाई है ट्रक एक्सीडेंट से गुजर चुका है। और ये सुबह दस बजे के आसपास दुकान से जा रहा था रूम के लिए, तो वहाँ से जाते समय ट्रक वाले ने इसको टक्कर मार दी है। इससे ये है कि अभी मेरी पुलिस कमिश्नर दरख्वास्त है सूरत पुलिस कमिश्नर से कि आप अपने को न्याय चाहिए और ऐसी चीज़ों से बचाने के लिए ड्राइवर लोग पी के चलाते हैं, उससे बचने के लिए आप कुछ करो।
आपके पूरा भाई का पूरा नाम क्या है?
मेरे भाई का नाम आशीष कुमार निषाद था, जिसकी रोड एक्सीडेंट में मौत हो चुकी
उनका पूरा नाम ये है, कौन सी क्लास में जाता था?
है। उसको फोर्थ क्लास में पढ़ता था, तो दस साल का लड़का था।
कौन सी स्कूल में जाता था?
Avid English medium school Shivnagar.
ये सूरत में कहाँ पे रहता था?
सूरत में वही सचिन जी I D C.
U P के कि बिहार के रहने वाले?
हम लोग यू पी के रहने वाले हैं।
इनके भाई बहन कितने हैं?
उसका दो दो एक भाई है, एक बहन है उसकी।
इसके पापा क्या करते
पापा उसके साड़ी लाइन पे काम करते हैं।
हैं? ऐसे ऐसे जो पी के चलाते आप बोल रहे हो तो क्या मैसेज देना?
मैं यही चाहूँगा कि आप पी के गाड़ी न चलाओ, किसी दूसरे का परिवार मत खराब करो। पीने से दूसरे के परिवार को नुकसान होता है। आप सही से चलाओ। मेरी दरख्वास्त है पुलिस कमिश्नर से, सूरत पुलिस कमिश्नर से कि आप इसको इस चीज़ पर ध्यान दो।
आप कौन लगते हो?
उसका मैं भाई हूँ, चाचे का लड़का है मेरा।
क्या नाम बताया आपको?
विनय कुमार निषाद।